લાઈવ કરી નાખું. બીજું તો કંઈ આપણે રહ્યું નથી. વિડીયો તો બનાવતા હે નહીં આપણે, કેમ કે આપણા દીપેનભાઈ હવે આવતા નથી, રજા ઉપર વયા ગયા છે. આમાં કોઈ આવતું તો હે ને ભાઈ જોવા. આમાં એક તો આપણે આમાં ઓછી ખબર પડે યાર, બપોર વાળું થાય નહીં વળી, રેવા દે, આમ જ રાખો. તો મિત્રો તમે કોમેન્ટ આમાં કરો કે તમારે કેવા વિડીયા જોવા છે, તો આગળ હું એકલો બનાવી, જો કે હવે દીપેન તો નહીં આવે. કોમેન્ટ કરજો ભાઈ. આમાં કોઈ 12,000 સબસ્ક્રાઈબર છે, આમાં એક માણસ જોવા આવતું નથી, બોલ ક્યાં ગયા બધા? હા, કોમેન્ટ કરો ફટાફટ ભાઈ, તો આમાં ખબર પડે કે કોણ જોવા આવ્યું. હમ હા, એમ હજી તો નથી આવી. કોમેન્ટ કોમેન્ટ કરો ભાઈ, ખબર પડે તો આમાં. હા, શું થાય છે? દીપેન યો એ હા ભાઈ, આ જો વિડીયોમાં દીપેનભાઈ નથી આવતો, પણ આ દીપેનની આઈડી બતાવે છે, પણ દીપેનની આઈડી એ નહીં, મેસેજ તો આવ્યો હોય. દીપેનની આઈડી એ નહીં, બીજા કોકની એ ભાઈ. તો દીપેનભાઈ તો આપણે વિડીયોમાં હવે આવતા નથી, બસ લાઈવ જોવા આવશે ફટાફટ, બરોબર ને? કર હવે કોમેન્ટ કર. નહીં નહીં, આમાં ખબર કેમ પડે કે નહીં? ચાલો જો આમાં ફિલ્ટર તો કઈ આવતા નથી, આપણે મોટો રૂપારું કરી આવે એ આવા થાય છે, જોજે આવા આવાને શું કરવા જોતા. ઓહો, નહીં નહીં નહીં, એવું નહીં કરવાનું ભાઈ. મેં થયા ભાઈ, કોમેન્ટ કરી નાખો તો ભલે જોવા આવ્યો, તમે કોમેન્ટ કરો તો ખબર પડે મને. અરે યાર, લતું તો ના મારો તમે બધાય થઈને જોતા. લે કોમેન્ટ કરો ભાઈ તો ખબર પડે.
કોણ આવ્યું જોવા? થોડીક વાર ટાઈમ પાસ કરી ભાઈ, બીજો કઈ ધંધો હે નહીં. આમાં કદનું શું થાય એ કઈ ખબર જ નથી પડતી. હા, હું ઓફ. કોમેન્ટ કરો મિત્રો, કોઈ જોવા આવો તમે. આમાં અહીંયા Facebook ની વારીએ લાગે છે, લાઈકો આવે છે. આમાં ખબર તો પડવી જોઈએ ને કે આમાં કોણ લાઈકો કરે છે. એ તો આમાં કંઈક મને ખબર નથી પડતી યાર, કેમ આમાં હાલે છે. આ કદનું Instagram ની વારી છે, કોમેન્ટ તો બતાવે
મમ્મી પાણી.
નહીં.
માને જગ્યા બનાવી.
તો મિત્રો તમે કોમેન્ટ કરો તો ખબર પડે આમાં કોણ કોણ જોવા આવે છે એ. બાકી આમાં કોઈ જાતની ખબર પડતી નથી. અમારું ખાવું જોજો, હજી ડાલો ડાલો જાગે જોજો તો હુઈ જા હવે, હુઈ જા. કાવું કાવું ઓછું પીજે હો, આમ જોતા ઓછું પીજે હો. નીંદર આવે, નીંદર આવે ભાઈ. કોમેન્ટ કરો તમે જોવા આવતો હોય તો ખબર પડે મને કે આમાં કેટલા જણા જોડાય છે. શું આવ્યું, ક્યાં ગયું બધું? હા હે, હું તને હું આવે હે? હે તને હું આવે કાવલો? કોમેન્ટ કરો કોમેન્ટ ભાઈ, તો આમાં ખબર પડે કે આમાં કોણ કોણ જોવા આવ્યું હતું. કોમેન્ટ કરજો ભગવાન કે હવે આગળ તમારે કેવા વિડીયા જોવા છે. કોમેન્ટ કરી નાખો ફટાફટ. આના એક તો પગ ઠેકાણે નારી હતી રિયા કાવ્યા અહીંયા મારવા ના હોય દીકા, મારવા ના હોય.
Commentary and guidelines. ભાઈ, આમાં લાઈવ થવામાં ધ્યાન રાખવું પડે હો, આમાં સ્ટ્રાઇક આવી જાય. આજે ખબર પડી મને, હું તો કેદુનો લાઈવ જ નહોતો થયો, આજે જ થયો બપોરે, પાછો વળી અટાણે થયો. એટલે આમાં ધ્યાન રાખવું પડે ભગવાન.
बहुत कमजोर होने लगी हूँ बहन, पता नहीं ऐसे में
એમાં બે જણા જોવે એમ બતાવે, પણ મને કેમ ખબર પડે કે આમાં બે જણા કોણ જોવે? એમ કોમેન્ટ કરો તો ખબર પડે ને યાર.
तक जीवित रह पाऊँ। सुंदरी गाय ऐसा कहकर जोर जोर से रोने लगती है। सुंदरी गाय का ये दर्द और रोना प्रेमा गाय से देखा नहीं जाता। उसने प्यार से सुंदरी के सर को सहलाया और कहा, रो मत बहन, तुम्हें और तुम्हारे बच्चे को कुछ नहीं
રહ્યું. હાલો તો હવે અટાણે આપણે એને બંધ કરી દઈએ.
मालकिन भले ही
અને કોક તો જોવે તો હે, હજી કોમેન્ટ કરી હતી, વળી પાછું કોક આવ્યું. કોમેન્ટ કરી દો, કોમેન્ટ કરો, ઓળખીતું હોય તો કોમેન્ટ કરો.
तब मालिक ही अपने साथ ले आए थे।
નથી યાર, આમાં ખબર કેમ પડે કે તમે કેમ જોવા આવો, એ કોણ હું કી કોણ આવ્યું જોવા? કોમેન્ટ કરો તો ખબર પડે યાર.
देखना, मालिक जल्द ही तुम्हारे बारे में कुछ अच्छा सोचेंगे और तुम्हारी मदद करेंगे।
જલ્દી હો, ફટાફટ.
जब जानकी सुंदरी गाय को सड़क में होती है, तभी
હજી શું આવે આમાં? અહીંથી શું થાય? હે, તને કેવાના દાંત આવે? રોગે રોગું ગાંડાની વારી હે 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 કર્યા રાખ. હે કાવ્ય, હે કાવ્ય, કેવાનું હું હવે તને કેવાનું હું હવે આમ જો. હે કાવ્ય, માથે ઉઠી ગઈ જે ઢાલા મથું ગદનું આઈડીનું બટેકું. કોમેન્ટ કરો મિત્રો કે કોણ કોણ આમાં જોવા આવ્યું તો મને ખબર પડે. બાકી આ તો શું કે આમાં કઈ ખબર તો પડતી નથી. Instagramમાં ને એમાં તો ખબર પડે, આમાં ખબર નથી પડતી.
लुटाती रहूं, एक रुपया भी खर्च नहीं करने वाली मैं इस पर।
આ આઈડી દીપેનની નથી, આ આઈડી કેની છે, કોણ હોય હવે ખબર નથી. નામ તો એનું લખ્યું હોય પણ આઈડી એની નથી.
तुम अपना ज्ञान अपने पास रखो।
મોટા માણસો હે ભાઈ, આમાં ક્યાંથી જોવા આવે ઈ?
पाई की आमदनी
દીપેનભાઈ પાર્ટી માણસ હે, આમાં જોવા આવે ઈ?
वाली, समझे?
આઈડી કોક બીજાની હે, કેની હોય હવે
वहां से चली जाती है। एक बार फिर वो शब्द सुंदरी गाय
દીપેનની. જો કોમેન્ટ કરી નાખો ભગવાન, તો ખબર પડે.
से उसकी आंखों से आंसू की बड़ी बड़ी बूंदें जमीन को भिगा देती है। बिहारी से
જોઈને વયા જાય પણ કોમેન્ટ નહીં કરે. આરામ એવા આરહુડા માણા હે.
कहता है,
જો જોઈ જોઈને વયા જાય યાર. કોમેન્ટ કરતા હું વાર લાગે યાર? ખાલી એક મેસેજ કરવાનો હોય ફટાક દેખાનો. એક મેસેજ કરવાનો હોય ખાલી, એમાં બોલ આરો થાય. હું તમારી જગ્યાએ હોત તો કયો મેસેજ કરી નાખો. જો જોવા આવે પણ જોઈને કયો કા નીકળી જાય, બાકી કોમેન્ટ નહીં કરે. કોમેન્ટ કરે તો ખબર પડે યાર કે કોણ કોણ મારા સબસ્ક્રાઈબર મને જોવા આવ્યો, પણ નહીં કરે.
आपने तो मेरे अच्छा सोचा था,
આરો આરો થાય મારી વારીએ.
आप मुझे
પણ હું એવી આરો ના કરું, હું કોમેન્ટ તો કરી નાખું.
मेरी ही किस्मत जो मैं
તમે કરો યાર, ખબર તો પડે ને યાર કે કેટલા સબસ્ક્રાઈબર મને આમાં શું કે જોવા આવ્યા હતા.
बिहारी ने आसपास देखा से जाकर सुंदरी गाय की रस्सी खोल दी,
નહીં કરે ભાઈ. આ શું આવ્યું?
गाय प्रेमा गाय के अच्छे और पौष्टिक खाने में मारने लगी और
આ નહીં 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 ભાઈ, નથી કરવું, રેવા દો, રેવા દે, એ નથી કરવું. હા બસ,
अच्छे से
હાલ તો એ હાલવા દે ને ભાઈ. આમાં એક તો કોઈ જાતની ખબર પડે નહીં આપને.
अगर मैंने तुम्हारा सारा भोजन खा लिया तो तुम्हारी खुराक कम हो
હાલો તો હવે આપણે હેને બંધ કરી દઈ.
तुम दूध कम और अगर तुमने दूध कम दिया
હમ બીજું કઈ થાય નહીં હવે.
साथ भी मेरे
10 મિનિટ થઈ ગઈ લાઈવ થઈ હોય ને.
तुम्हें भी कम खाना देने लगेगी।
હાલો તો હવે શું કે પછી થોડીક વાર પછી કાલે પછી લાઈવ થાવ, વટાણે આપણે કાપી નાખી.
जिससे मेरे बच्चे को थोड़ा
જો હવે વળી પાછા બે ત્રણ જણા જોવા આવ્યા, પણ કોમેન્ટ નહીં કરે. કોમેન્ટ કરે તો ખબર તો પડે ને કે યાર કોણ સબસ્ક્રાઈબર જોવા આવ્યું. કોમેન્ટ નહીં કરે એમને વયા જાય.
चुपके से जाकर सुंदरी गाय की रस्सी खोल
કરો યાર, હવે તો 5 થઈ ગયા, હવે તો જો, હવે તો કરો યાર કોમેન્ટ.
थोड़ा सा खा लेती। इसके बाद बिहारी सुंदरी गाय को बांध देता।
વાત જો હવે યાર.
ऐसा करते करते कुछ समय बीतता है।
એક તો આમાં કઈ દેખાતું નથી, ઝાખું ઝાખું દેખાય મને. મોબાઈલનો કેમેરો એવો રહ્યો ને હાઈફાઈ.
धीरे धीरे कम होने लगता है। इस बार तो मैंने अच्छी क्वालिटी का दाना प्रेमा
હમ હમ હમ.
इस बार इसके ऊपर इतने
વળી એમ થાય ને કે હમણાં રાખી દઉં તો વળી કોક જોવા આવે, વળી એમ થાય ને કે કાપી નાખો તો વળી કોક જોવા આવે.
ऐसा कैसे ये कुछ समझ नहीं आ रहा।
કોમેન્ટ નથી કરતા. ક્યાં કાવ્ય? હે કાવ્ય, કોમેન્ટ નથી કરતા? અહીંયા જો આરહડ આરહડ થાય નહીં, આર થાય ને,
ऐसा कैसे इतना दूध कम गया?
આર થાય ભાઈ.
मैंने।
इस बार अच्छा पोषण दिया था।
કોમેન્ટ બતાવે છે નીચે, એ મને આજે ખબર પડી કે અહીંયા બતાવી. આમાં એકાદે કઈ રીતે ખબર પડી, નકર તો નથી ખબર.
जानकी बहुत परेशान हो जाती उसका मन
કાવ્ય હુઈ જાય તો દીકરા. હે?
હાથે તમલા.
ઓર અહીંયા હાથે નહીં રાખવાનું. હા, લે લે, રાખ. શું કર લે?
हो जाती है।
શું કર લે?
मेरी प्रेमा खाना खा रही है।
હાલે.
તને તને દત્ત દઈ.
<laughs>
તને તને દત્ત દઈ તને માલિકી નહીં જજો.
ગુસ્તો દે. ઓહો, તને ગુસ્તો મારતા આવડે? અમારે કાવ્યને ગુસ્તો મારતા આવડે ભાઈ, એ ધ્યાન રાખવું પડે. અહીંયા બધા કુકુ માસ્ટર હે, ઓલા કુકુ કરાટા વાળા ભાઈ. કા કાવ્યા? હે, કરાટા આવડે ને? કરાટા, હે, કરાટા, કરાટા આવડે ભાઈ. તમને કોઈને આવડે કરાટા? અમારે કાવ્યને કરાટા આવડે. કા કાવ્યા, ક્યાં શીખવા ગઈ હતી?
નવીન તમા.
હે?
નવીન તમા.
હે, ઘરમાં એવા બધા આવડે તને?
દસ.
કરાટા, કરાટા આવડે? ઓયમાં ઓય રે ભાઈ, કરાટા આવડે કોઈને? આવડે છે તમને કરાટા કરતા? અમારે કાવ્યાને આવડે. કા કાવ્યા?
और अगर इसे कुछ दिया तो सोच
હે, જો ધ્યાન રાખવું પડે ભાઈ, કઈ ઘા આવી જાય.
अगर इस घर में
કાવ્યા બેન હે ભાઈ. કા કાવ્યા?
પપ્પા જા આવે.
શું આવે?
જા.
આમાં જો તું દેખા, આમ જો તું અહીંયા ઓલું વાં જોવે, ઓલું તપેલું આવે, એ પોતે આવે એ નથી જોતી કે હું આવવાનો.
પપ્પા, પપ્પા.
હા.
પપ્પા જો આ બટેટી આવે.
તપેલી આવે?
ના, તપેલી નહીં, આ બટેટા આવે.
બટેકી?
ના, જા આવે.
શું આવે?
જા.
હું આ ઓય અડારી,
હમ.
અડારી આવે તો તું નથી આવતી આમાં. તમને બધાને ભાઈ કાવ્યા દેખાય છે કે ઓલી મટુકી દેખાય છે?
તઈ આવે.
કોમેન્ટ કરો તો તમને કાવ્યા દેખાય છે? કાવ્યા હમણાં કોમેન્ટ કરશે જો બધા, કાવ્યા દેખાય છે કે નથી દેખાતી. કોમેન્ટ કરો ભાઈ, કાવ્યા કેને દેખાય?
પપ્પા જો તારી તાઈ આવે.
હે, તો હું થયું?
તાઈ તાઈ આવે. તાઈ તાઈ આવે.
કઈ ભાષામાં બોલવું?
ભૂલિયા.
ભૂલી ગઈ. કઈ ભાષામાં બોલતી હતી?
એમ કે થોડીક જ કાવ્ય.
થોડીક જ, થોડીક જ આવી કા?
જો જો આમ જો બતાવતી હતી.
તો આમળી આવતો આવ ને, એમ થોડી વહી જતો ના આવ. થોડીક આમળી આવતો આવે.
મારા પાસે આવે.
હે?
મારા પાસે આવે.
હું ખાવું?
મારા પાસે આવે.
બર્થડે?
બસ.
પગ દુખે.
બધું તાતી બતાવે. પગ આવે.
પગ આવે હે કા? ક્યાં પગે નથી આવતું દીકા તારો, નથી આવતું. મોટું મોટું દેખાડ, મોટું. પગ નથી જોવું અમારે. આ બધાને મોટું જોવું. કાવ્ય ને કાવ્ય કાવ્ય આમ રહેતા કાવ્ય નહીં હવે ભાઈ, હવે રિહાઈ ગયા અમારે કાવ્ય દીકો. કા કાવલું રિહાઈ ગયું ને? રિહાણ નથી, રિહાણું. આમ કરતા આમ કરતા બતાવ જો, નથી રિહાણી ભાઈ, બતાવ્યું હો.
<laughs>
ઘરનું. હાલો, હવે તો ઘણી વાર થઈ ગઈ હો ભાઈ લાઈવમાં. હવે તો આપણે હે ને કાપી નાખી.
બંધ ચાલો.
બંધ કરી દેવું. હાલો, કે આવજો એને કે.
આચા.
Bye bye.
Bye.
રાખ્યું હોય ને કે.
બાય.
રાખો હોય ને કે.
આચા.
હા, બોલે ને કે. એ ક્યાં થઈને કપાય કાવ્ય? અહીંથી. ઓકે, કપાઈ ગયું.